નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ દ્વારા 600 વિદ્યાર્થીઓનું રાજીવ ગાંધી યુવા ઉદયથી સન્માન કરાયું. આશીર્વાદ ટ્રસ્ટ તથા ખાનગી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કાર્ડિયાક ટેસ્ટ કેમ્પ યોજાયો. સ્માર્ટ કેટરર્સ વિશા એન્ડ સિધ્ધેશ્વર દ્વારા શહેરમાં યોજાયો ગ્રાન્ડ ફૂડ ફીસ્ટ. સાણંદમાં વિઝતાર ઇન્ટરનેશનલ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ સીડ્સની રજૂઆત. Empowering Youth, Empowering India. Gujarat પ્રદેશ કોંગ્રેસ દ્વારા શહેરની 100થી વધુ કોલેજોના વિદ્યાર્થીઓના વિદ્યા શાખાના 600 વિદ્યાર્થીઓને રાજીવ ગાંધી યુવા ઉદય સન્માન કાર્યક્રમ પ્રસંગે સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ સ્વપ્ન જોયું હતું કે જે ટેકનોલોજીના ફળ આપણે સૌ ચાખી રહ્યા છીએ તેના પાયામાં સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની દીર્ઘદ્રષ્ટિ છે. સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના સમયમાં દેશમાં શરૂ થયેલા કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા ટેલિકોમ્યુનિકેશનની ક્રાંતિના પરિણામે ભારતના યુવાન યુવતીઓને વિશ્વમાં તેમનો દબદબો વધ્યો છે. ટેકનોલોજીને હકારાત્મક અને પ્રજાકીય કામો માટે ઉપયોગી થાય તે પણ આવશ્યક છે. સતત આઠમા વર્ષે આયોજિત રાજીવ ગાંધી યુવા ઉદય સન્માન કાર્યક્રમના સંયોજક ડોક્ટર મનીષ દોશી અને તેમના સાથીદારોને હાર્દિક અભિનંદન તેમણે પાઠવ્યા હતા.
હું સોમલલિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનથી છું અને મીન્સ લાસ્ટ 2 યર્સથી મને આ અવોર્ડ અને સર્ટિફિકેટ મળી રહ્યા છે. I was feeling too great કે મને મારી અચીવમેન્ટ્સ માટે અને મને મારા મહેનત માટે એ લોકો હંમેશા સરાહે છે, તો it's two good કે આઈ એમ હેપી કે એ લોકો એટલીસ્ટ આ લોકો કંઈ તો કરે છે કે સ્ટુડન્ટ્સ એમના જે બી કરિયર પાથ માટે આગળ વિચારી શકે, ફ્યુચર ડિસાઇડ કરી શકે અને મેરિટોરિયસ સ્ટુડન્ટ માટે જે લોકો સર્ટિફિકેટ અને જે આ ટ્રોફીઝ એન્ડ ઓલ આપે છે, so I was feeling too good.
આપને કઈ ફેકલ્ટી માટે મળ્યું?
મને મેનેજમેન્ટ સ્ટ્રીમ માટે મળ્યું છે. હું બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં સેકન્ડ યરમાં મને જે રેન્ક આવ્યો છે એના માટે મળ્યું છે.
આ પ્રસંગે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ દેશમાં સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ યુવાનોને 18 વર્ષે મતાધિકાર, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલાઓને અનામત સહિતના અનેક કામો ઉજાગર કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. એમ્પાવરિંગ યુથ એમ્પાવરિંગ ઇન્ડિયાના સંયોજક મનીષ દોશીએ જણાવ્યું કે સતત આઠમા વર્ષે શહેરની 100થી વધુ કોલેજોના વિવિધ વિદ્યાશાખાના 300થી 600થી વધારે વિદ્યાર્થીઓને રાજીવ ગાંધી યુવા ઉદયથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે એક અચરજવાળી વાત બની હતી, જે આપને રજૂ કરીએ છીએ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે યોજાયેલા કાર્યક્રમ ઠાકોરભાઈ દેસાઈ હોલમાં રાખવામાં આવ્યો હતો. આ હોલ આખો ખીચોખીચ વિદ્યાર્થી અને વાલીઓથી ભરાયો હતો. જેમણે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું તેવા ડોક્ટર મનીષ દોશીએ જોયું કે હોલ ખીચોખીચ ભરાયેલો હોવાથી બેસવાની જગ્યા ન હતી અને અમુક વિદ્યાર્થીઓ ઊભા હતા. આ જોઈ ડોક્ટર મનીષ દોશીએ કોઈ પણ જાતના વિલંબ કર્યા વગર પોતે પગથિયામાં બેસી ગયા, જે જોઈને યુવાનો પણ તેમની સાથે બેસી ગયા. બેસવાની જગ્યા થઈ ગઈ અને પાછળ બેઠેલા લોકોને સ્ટેજને જોવાની પણ જગ્યા મળી ગઈ. જ્યારે તેમની આ સાદગી જોઈ સૌ લોકો ચકિત થઈ ગયા હતા. જ્યારે બીજા એક બનાવમાં એવો બન્યો કે સ્ટેજ પર બધા જ મહાનુભાવો બિરાજમાન થઈ ગયા હતા, ત્યારે શંકરસિંહ વાઘેલા અને અર્જુન મોઢવાડિયાએ ખાસ મનીષભાઈને બોલાવી અને બેઠેલા મહાનુભાવોની વચ્ચે તેમની ખુરશી મુકાવી હતી. આ પણ એક આશ્ચર્યનો બનાવ બન્યો હતો. શહેરના નારણપુરા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી આશીર્વાદ ટ્રસ્ટ દ્વારા મેડિકલ કેમ્પ સહિત જરૂરિયાતમંદ લોકોને દવા તેમજ વિદ્યાર્થીઓ માટે વાંચનની સુવિધાઓ અને રાહત દરે દર્દીઓને દવા પૂરી પાડવામાં આવે છે. વર્લ્ડ હાર્ટ નિમિત્તે રવિવારે નારણપુરામાં આશીર્વાદ ટ્રસ્ટ અને એક ખાનગી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ અને કાર્ડિયાટિસ્ટ અંગેના વિનામૂલ્યે કેમ્પ યોજાયો હતો. આશીર્વાદ ટ્રસ્ટના અગ્રણી ડોક્ટર કૃષ્ણકાંત પટેલ અને RS પટેલના જણાવ્યા અનુસાર અત્રે રવિવારે યોજાયેલા કેમ્પમાં ગરીબ મધ્યમ વર્ગના પરિવારના લોકોનું મેડિકલ ચેકઅપ અને હાર્ટ અંગેની તકલીફવાળા દર્દીઓને ચેકઅપ પણ કરી નિદાન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીઓ માટે દવા અને ઓપરેશન જેવી તકલીફવાળાઓ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે આશીર્વાદ ટ્રસ્ટ દ્વારા અવારનવાર મેડિકલ કેમ્પ તથા રક્તદાન કેમ્પ તેમજ જરૂરિયાતમંદ ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે સમાજ સેવાના ઉપયોગી કાર્યો કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને ભણવામાં સહાય એવા ટોકન ફી લઈને લાઇબ્રેરીની સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારે દર્દીઓને દવાની તકલીફ ઓછી થાય તે માટે દવાની દુકાન ચલાવવામાં આવે છે, જેમાં 15% રાહત દરે દવાઓની સુવિધા પણ આપવામાં આવે છે. આ ઉપરાંત સંસ્થા દ્વારા એક્સરે, પેથોલોજી ટેસ્ટ રાહત દરે કરી આપવામાં આવે છે, તેમજ મેરેજ બ્યુરો પણ ચલાવવામાં આવે છે.
આજનો આ મેડિકલ કેમ્પ એ કાર્ડિયાક સેવાઓ માટે અમે એચસીજી હોસ્પિટલની જે કાર્ડિયાક વિભાગની નિષ્ણાત ટીમ છે એમના નેજા નીચે રાખેલો છે અને આ ત્યાંના ડૉક્ટરો જે કાર્ડિયાક થોરાસિસ છે, કાર્ડિયાક સર્જન છે, કાર્ડિયાક એક્સપર્ટ છે, એ બધા આખી ટીમ અહીંયા આવી અને દરેકે દરેક દર્દીનું ઇસીજી લે છે, એમના બ્લડ ટેસ્ટ કરે છે અને એમને તપાસી અને જરૂરી દવાઓ આપે છે. આ ઉપરાંત જો કોઈ દર્દીને કદાચ એમાં વધુ વધારાની કોઈ સેવાની જરૂર હોય, કોઈ ફર્ધર સર્જરીની, તો પણ અમે એચસીજી હોસ્પિટલ જોડે એકત્રિત થઈ અને એ દર્દીને એ ટોકન દરે અથવા તો વિનામૂલ્યે જેવી દર્દીની પરિસ્થિતિ હોય એ પ્રમાણે મદદ કરી અને એને દુઃખમાં મદદરૂપ થવાનો અમારો એક આ માનવ સેવાનો ભગીરથ પ્રયાસ છે.
કોઈ પણ લગ્નમાં જઈએ અને ત્યારે લોકો એકબીજાને એક સામાન્ય પ્રશ્ન કરતા હોય છે કે જમવાનું શું હતું અને કેવું હતું. જો જમવાનું સારું હોય તો તમારા દ્વારા લગ્નનું એરેન્જમેન્ટ ખૂબ સરસ ગણાય અને જો જમણવારમાં ખામી હોય તો લગ્ન મજેદાર નથી. ત્યારે આવી કોઈ પરિસ્થિતિ ન સર્જાય તેની જાણકારી આપવા માટે શહેરના સ્માર્ટ કેટરર્સ એક નવો આઈડિયા અજમાવ્યો. સ્માર્ટ કેટરર્સ દ્વારા કૃષ્ણા ફાર્મ ખાતે રવિવારના રોજ the grand એક ફિસ્ટ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ વાનગીઓ અને ડિશીસનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ફિસ્ટમાં લગ્નમાં મેનુમાં મોકટેલથી લઈ અલગ અલગ સૂપ, લાઈવ કાઉન્ટરથી લઈ ને ડેઝર્ટ, રાજસ્થાની, અમૃતસરી અને સાઉથ ઇન્ડિયન ડિશીસનો સમાવેશ ઉપરાંત વિદેશી ફૂડ ડિશીસ, મેડિટેરેનિયન અને બ્રાઝિલિયન, ઇટાલિયન વગેરે ડિશીસનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ અંગે વાત કરતા વિશા અને સિદ્ધેશ્વર કાનુગાએ જણાવ્યું કે વાઇબ્રન્ટ વિવાહમાં ફૂડ અને બેવરેજીસની પાર્ટનર તરીકે ઝળહળતી સફળતા બાદ અમે આ નવો આઈડિયા લઈને આવ્યા છે, જેને અમે ફૂડ ફિસ્ટ નામ આપ્યું છે. સામાન્ય રીતે લગ્નમાં જમવાનું સારું ન હોય તો લગ્ન પણ સારા નથી તેની માનસિકતા લોકોમાં હોય છે. આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે અમે આ ફિસ્ટમાં લગ્નમાં કેવી ડીશો આપીશું અને આ તેની એક અહીંયા ઝાંખી કરવામાં આવી છે.
આનો હેતુ મેઇન એમ કહી શકાય કે જ્યારે કોઈ પણ ઇવેન્ટ હોય એમાં હંમેશા મેઇન વસ્તુ ફૂડ હોય. જ્યારે ફૂડ સારું હશે તો બધા વખાણશે ને બધા યાદ રાખશે, પણ જો ફૂડ સારું નહીં હોય તો એ ક્રિટિસાઇઝ થશે. ફૂડ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો જ્યારે કેટરર્સ પસંદગી થાય ત્યારે બી બધા ક્વોલિટી, ટેસ્ટ, બધી જ વસ્તુને સાથે ધ્યાનમાં રાખે છે. હવે એક બિંગ અ કેટરર, મને એ વસ્તુ લાઈક કોઈ પણ મારા ક્લાયન્ટ્સ હોય એ બી એટલું જ ઈચ્છતા હોય કે મારા કેટરર્સ મને શું આપશે, કેવી ફેસિલિટીઝ આપશે, કેવી હોસ્પિટાલિટી આપશે, શું ફૂડ આપશે. તો એ લોકોને એક આખું પર્સનલ એક્સપિરિયન્સ થઈ જાય એના માટે મેં આ અરેન્જ કર્યું છે કે એમને અત્યારથી એથી બધી જ વસ્તુનો આઈડિયા આવી જાય કે કેવી રીતે એમનું ઇવેન્ટ થશે.
તો અમારો અહીંયા આગળનો જે આ પાર્ટી ઓર્ગેનાઇઝ કરવાનો હેતુ એવો છે કે અમારા જે બધા ક્લાયન્ટ્સ છે અમારો જે અધર એડવર્ટાઇઝિંગ બિઝનેસ છે એ ક્લાયન્ટ છે અને અમારી જેટલી બિઝનેસ રિલેટેડની ઇન્ક્વાયરી છે, કેટરિંગ રિલેટેડની, એ અહીંયા આવે, અમારી હોસ્પિટાલિટી જુએ, અમારો ફૂડનો ટેસ્ટ કરે અને એના પરથી અમારી હોસ્પિટાલિટીનો અમને અંદાજ આવે અને ખ્યાલ આવે અને એના પરથી અમારો બિઝનેસ જનરેટ થાય. અને આ સાથે અમારા બીજા પણ અમુક અમે અહીંયાના વીઆઈપી ડેલિગેટ્સને પણ અમે ઇન્વિટેશન આપેલું છે, જેને અમે round table, one type of gala રીતે અમે એમને ડિનર સર્વ કરીને સર્વિસ પ્રોવાઈડ કરવાના છીએ. લાઈક છ રીતના સૂપ્સ હોય, સાત જાતના સ્ટાર્ટર્સ હોય, મેક્સિકન હોય, લાઈવ કાઉન્ટર ચાર હોય, જે સબ્જી હોય છે એમાં છ એક ટાઈપની સબ્જી છે, ડેઝર્ટ છે તો એ છ એક ટાઈપના છે. આ પ્રકારની અમે બધી આઇટમો રાખેલી છે. એટલે total soup to dessert menu છે અને મોકટેલ અને મુખવાસ પણ અમે ઇન્ક્લુડ કરેલું છે. પછી મોકટેલ બાર આખો ઊભો કરેલો છે અને એમાં ટોટલ 100 આઇટમ્સ છે કે જેના ઉપરથી લોકોને અંદાજ આવી જાય કે આ લોકોનું ફૂડની સર્વિસ કેવી છે, ક્વોલિટી કેવું છે.
વિઝતાર ઇન્ડસ્ટ્રીયલ પ્રાઇવેટ લિમિટેડ અને તેની એનજીઓ ગ્લોબલ સક્સેસ ફાઉન્ડેશન દ્વારા ગુજરાતમાં સાણંદ ખાતે તેના જનજાગૃતિ કાર્યક્રમ School of Entrepreneurial Education and Development પ્રોગ્રામની રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ ગુજરાતમાં ટુ ટાયર, થ્રી ટાયર શહેરમાં 2 લાખથી વધુ લોકોને કૌશલ્ય વિકાસ તાલીમ આપવાના તેમજ આપવાની આયોજનની ઘોષણા પણ કરવામાં આવી હતી. આ સંસ્થા ઉગતા વ્યવસાયિકોની અપેક્ષાઓને સંતોષવા હેતુથી વોકેશનલ અને કોર્પોરેટ તાલીમ આપવામાં આવે છે. તેમાં કોલેજમાં પણ યુવાનોને, આ ઉપરાંત કોલેજના યુવાનોને પણ તાલીમ આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં રાજનેતાઓ, સરકારી અધિકારીઓ, કોર્પોરેટ અને એજ્યુકેશન સંસ્થાના 500થી વધુ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાન્સફોર્મેશન ટ્રેનિંગ ડિઝાઇનર અને વિસ્તાર ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ચીફ મોન્ટર સચિવ અધિકારીએ જણાવ્યું કે વિઝતાર ઇન્ટરનેશનલ નો હેતુ એ છે કે તે વ્યક્તિઓ અને સમુદાયના ઉત્કર્ષ માટે તેમને પોતાની તાલીમ અને શૈક્ષણિક કાર્યક્રમ દ્વારા તાલીમ આપી અને School of Entrepreneurial Education and Development પ્રોગ્રામમાં જનજાગૃતિ લાવવાનો છે.
બીજી બાબત ખ્યાલમાં આવી કે કદાચ આપણા બાળકોમાં ડ્રોપઆઉટ રેશિયો હશે, તો જે વિદ્યાર્થીઓ, યુવાનો પાંચમા ધોરણની આગળ નથી ભણ્યા અને એમની ઉંમર એ ક્રોસ થઈ ગઈ છે, અથવા સાતમા ધોરણની આગળ અથવા 10મા ધોરણની આગળ નથી ભણ્યા, એમની એક ઉંમર ક્રોસ થઈ ગઈ કે હવે પાછા એ પ્રાઇમરી એજ્યુકેશન કે હાઈસ્કૂલ એજ્યુકેશનમાં જાય અને ઘરના વડીલોને ચિંતા થઈ રહી છે કે હવે 3-4 વર્ષમાં તો એની લગ્નની ઉંમર થઈ જશે. હું એક બહુ બેસિક વાત કરું છું. અને ત્યારે આટલા ચાર ચોપડી પાસ અથવા તો સેવન્થ પાસ અથવા તો 10th class pass છોકરાને કશે નોકરીમાં તમે બહાર મોકલો ત્યારે એને જે પગાર મળશે એના એજ્યુકેશન ક્વોલિફિકેશન પ્રમાણે એ પગારથી એ એના ઘરનું ભાડું આપશે, એ એના ઘરનો ખર્ચ ચલાવશે, લગ્ન કરશે તો એનો પરિવાર પણ મોટો થશે.
અમારી એનજીઓ ગ્લોબલ સક્સેસ ફાઉન્ડેશન સાથે અમે આ કાર્યક્રમો અવારનવાર કરતા રહીએ છીએ, જેમાં 6 થી 8 મહિનામાં અમે ગુજરાતના 2 ટાયર અને 3 ટાયર શહેરોમાં 2 લાખ યુવાનોને તાલીમ આપીશું. અમે દ્રઢપણે માનીએ છીએ કે ટ્રાન્સફોર્મેશનલ તાલીમ સાથેના કૌશલ્યથી આજનો યુવાન જીવન માટે તૈયાર થઈ શકે છે અને તેમને માટે નોકરીની તકો પણ ઉપલબ્ધ થઈ શકે છે. વિસ્તાર અને જીએસએફ સાથે મળીને રાજ્યની કોલેજોમાં પણ વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સફોર્મેશનલ ટ્રેનિંગ કોર્સિસનું આયોજન પણ કરશે, જેનાથી તેઓને જોબ માટેની ઓપોર્ચ્યુનિટી મળી રહેશે. આ અંગે સાણંદના પ્રાંત અધિકારી રીતુ સિંઘે જણાવ્યું કે સાણંદ જેવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવા સ્કિલ ડેવલપમેન્ટ જેવા પ્રોગ્રામો કરવાથી આજુબાજુના વિસ્તારના લોકોને વધુ નોકરીની તેમજ રોજગારીની તકો ઊભી થશે અને જેના લીધે આવા પ્રોગ્રામો કરતા રહેવા જોઈએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.